આજ રોજ ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા અંજાર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે અંજાર તાલુકા વિસ્તારમાં ચાલતા ગોરખ ધંધા બંધ કરાવવામાં આવે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ રજૂઆત કરાઈ હતી. આ વેળાએ ભીમ આર્મી ભારત એકતા મિશનના હરિભાઈ પરમાર, કચ્છ જિલ્લા અધ્યક્ષ, અનીશભાઈ જુણેજા, કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ, આંબાભાઈ રાઠોડ, કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ, દેવાભાઈ મણવર, કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ, સામજીભાઈ દાફડા, કચ્છ જિલ્લા સંગઠન મંત્રી, નવાબ ખલીફા, કચ્છ જિલ્લા સંગઠન મંત્રી, અરવિંદભાઈ વાઘેલા, કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ તેમજ રમેશભાઈ મકવાણા, કચ્છ જિલ્લા મીડિયા કન્વીનર સહિતના ભીમ આર્મી ભારત એકતા મિશનના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અંજાર પ્રાંતને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ હરિ પરમાર, કચ્છ જિલ્લા અધ્યક્ષ, ભીમ આર્મી ભારત એકતા મિશન. આજનું આવેદનપત્ર દેવાનો મુદ્દો એ હતો કે અંજાર તાલુકામાં ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. અમુક અમુક ગામડી એવા છે કે સાંજના 7 વાગ્યા પછી નીકળવામાં બહુ તકલીફ થાય છે. એને લઈને અને ભીમાસરની અંજાર તાલુકાનો એક વિલેજ ગામ છે, પણ એ ગામને આજુબાજુમાં જે કંપનીઓ આવેલી છે, કંપનીમાં પ્રદૂષણ બહુ થઈ રહ્યું છે. ખુલ્લેઆમ કોન્ટ્રાક્ટ દ્વારા મજૂરીનું છે ને શોષણ કરી રહ્યા છે. એને લઈને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. મુદ્દાઓ તો અનેક છે ભાઈ, કચ્છની અંદર મુદ્દાઓ તો કોઈ પ્રશ્ન જ નથી કેટલા છે. એ મુદ્દા મહત્વ નથી, મહત્વનું એ છે કે આ સરકાર ખાલી કહેવા પૂરતી સરકાર છે, કામ કરવામાં નિષ્ફળ ગઈ છે. મુદ્દા તો એક અત્યારે હાલમાં નેશનલ હાઈવે 341 વરસાણાથી શેખપીર સુધીનું 1100 કરોડને ખર્ચે બનેલો છે. હજી સુધી અંદાજે 4 મહિને જેટલો કામ પેન્ડિંગ છે. ત્રણ બે બે પુલિયા કામ પેન્ડિંગ છે. રોડ રસ્તા આવ ખાડે ગયેલા હોય એવી સ્થિતિ છે અને ટોલ ચાલુ કરી નાખ્યો. તો અમારો પહેલાં ખાસ વિરોધ તો એ છે 10 ગામડીઓનો કે તત્કાલ ધોરણે આ ટોલ નાકો જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચાલુ કરવામાં ના આવે. આગળનું આયોજન અત્યારે 10 દિવસનો અલ્ટિમેટ આપેલો છે. 10 દિવસમાં જો આ કામગીરી બંધ કરવામાં નહીં આવે અથવા આ જે દારૂના અડ્ડાઓ એની તપાસ કરવામાં નહીં આવે તો અમે 10 દિવસ પછી કચ્છ કલેક્ટર ઓફિસને ધરણા કરશું.